નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે ભાવનગર એલસીબી પોલીસ સ્ટેશનના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ પંડ્યા તથા તરુણભાઈ નંદવાની બાતમીના રાહે હકીકત મળેલ કે અનિરુદ્ધસિંહ સુખદેવસિંહ ગોહિલ રહે રાળગોન, તાલુકો તળાજા તથા પ્રદીપસિંહ કિરીટસિંહ ગોહિલ તળાજાવાળા સાંગાણા વાડી વિસ્તાર કેનાલ પાસે ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી અને વેચાણ કરે છે તેમજ હેરાફેરી કરે છે. તેવી ચોક્કસ બાતમીના આધારે રેડ કરવામાં આવતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલના 108, જેની કિંમત રૂપિયા 32,400ના મુદ્દામાલ સાથે એક ઇસમને પોલીસે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. SAMRAT SAMACHAR, Talaja.